તો નમસ્કાર મિત્રો, મારા કલેજા કલેજીઓ તથા ભાઈઓ બહેનો. આજે એમ તો 2-3 દિવસના મારા વ્લોગ અવલ આવતા નહીં, કોમેડી જેવા જોતેલા. હું શું કરવું લા, ગામડામાં આવે એટલે જરીક કંઈક કામ હોય ખેતર બેતરનું એટલે વાર લાગે. એટલે આજે જરીક નવરા પડીને આવેલા હે બોરા ખાવા. મોટા મોટા હે તુષારભાઈને ગોમમાં ગરમોટિયામાં
મસ્ત મસ્ત બોરા,
મસ્ત મસ્ત બોરા ખાવા હે. મજા આવે. તમે હું તમે વેચાતા બોરા ખો, અમારા ગામડે આવો તો કંઈક મજા આવે.
શુદ્ધ પ્યોર માલ,
શુદ્ધ પ્યોર માલ, ટકાટક બોરા. આવવું પડશે તમારે. તો આપણે તુષારભાઈ બેઠા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ મારી પત્ની છે અને આને લઈને હું બોરા ખાવા આવ્યો છું. તો જોઈ શકો છો. તો તમને કેવી લાગી, પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના. अच्छा लगा ना?
अच्छा लगा
તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કર દીજીએગા.
અને તમે બોરા ખાવા હોય તો સબસ્ક્રાઇબ કરી દીજો, પછી હું બોરા લઈને આવીશ. ખાલી કોમેન્ટ કરજો તમારું ગામ કયું એમ, બોરા લઈને આવીશું. અહીં તો બહુ બધા બોરા છે, તમે તો ટેન્શન તો લેતા ના. આપણે
अच्छा अच्छा है કે
अच्छा अच्छा है, बड़े बड़े है, जैसे वो 6 करोड़ के आते हैं ना, वो
वैसा ही समझोगे,
वैसा ही समझ लो, ऐसा ही बोरा है। તો મિત્રો, અમે આવી ગયા છીએ બોરા ખાવા, મોટા મોટા બોરા ખાવા. અરે આવી સિઝનમાં બોરા ખાવાની એટલી મજા આવે, તમે શું વાત કરો. જો ભારે તો બોરા જ બોરા, બોરા જ બોરા આ રહ્યા રહ્યા. ખાવા હોય તો ખાલી કોન્ટેક્ટ કરી દેજો, અમે આવીશું. આપણે તુષારભાઈ
મુર્ગન કે બોરા ચોર કે
બોરા ચોર, ગરમોટિયા में जिन बोरा चोरी करी है।
मजा है,
मजा है।
ऐसा नहीं है कि हम बोर नहीं खाता है,
हम तो बोर भी खाते हैं और मजा भी करते हैं।
हम मच्छी भी खाता है, बोर भी खाता है।
इसको खाने में इतना मजा आता है कि तुम बात मत करो।
हाँ मस्त मस्त है गिरला।
हाँ वांदो।